જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે ભાઈ ક્યાં પહોંચી આપણે સાગરભાઈ? સાંતલપુર. સાંતલપુર પહોંચ્યા છું. બહાર છે ને ભાઈ અમૃતસર, જામનગર અમૃતસર ભારતમાલા એક્સપ્રેસ હા ને વે છે. અને આ ભાઈ તમે એક્સપ્રેસ હાઈવે ની દશા જોવો ભાઈ, કેવી દશા છે એમ. આ આ તમે જોવો નીચે ભાઈ એક્સપ્રેસ હાઈવે છે આ. અને રસ્તો ભાઈ એટલો ખરાબ છે ને, બીસમાં છે કે તમે વાત જ આવવા જો. આમાં લગભગ એના કવડા કવડા ખાડા છે, તમને દેખાતા હશે. હા, તો આ છે ને ભાઈ એક્સપ્રેસ હાઈવે છે, હજી એના કામ ચાલુ છે. તો સાઈડમાં એના ટોલ નાકા તો બહુ મોટા મોટા લગાડી દીધેલા છે. તો બે સાઈડ એના એટલો ઓલા છે, રસ્તો ખરાબ છે. હવે આગળ જઈને તમને બતાવું કેવો રસ્તો ખરાબ છે ને. જો અમારા ચેતનભાઈનો ફોન પાછો શરૂ છે, એટલે એને કીધું ઘડી વાર તમે બોલતા નહીં કાંઈ એમ. હું કહું હું વિડીયો જરાક એને ક્લિપ લઈ લઉં એમ. બાકી તો આ રસ્તો છે, આ એક્સપ્રેસ હાઈવે છે. તો તમે ભારતમાલા એક્સપ્રેસ હાઈવે જેવું તમને કાંઈ લાગે? કવડા કવડા ખાડા છે આ એક્સપ્રેસ હાઈવે પર. હવે સાગરભાઈ રહો, આ કઈ આખી ગાડી છે ને કૂદકા મારે. જો આ હે ને ગોઠણ ગોઠણ ખાડા છે આ હાઈવે ઉપર. જો તમે કઈ જગ્યાએ આમાં ગાડી કાઢવી એ હજી કઈ દેખાતું નથી. તો આગળ ઊંચા છે ને પછડાતી હોય ને ગાડી, એવડા એવડા ખાડા પડી ગયેલા બે સાઈડ. આ સાઈડ તો જો ભાઈ કેટલું કેટલું ખોદેલું છે એમ. જોઈએ હવે ક્યારે રસ્તો સારો આવે એમ. તો બધે એને જે કામ ચાલુ છે અહીંયા. આ ચોમાસાનો એટલો ખરાબ રસ્તો થઈ ગયેલો છે. તો હાલો હવે જોઈએ આગળ જઈને કેવો રસ્તો છે, હું છે એ બધી. મિત્રો હે ને હવે અત્યારમાં હે જરાક આપણે પાંચ કિલોમીટર એવો ખરાબ રસ્તો આવ્યો હતો, અને હવે છે ને ભાઈ રસ્તો હવે સારો આવી ગયો છે. જરાક છે ખાડા પણ એટલા બધા કઈ ખાસ છે નહીં. અને જો મસ્ત મજાનો છે ને ભાઈ વાતાવરણ છે, ઝરમર ઝરમર એના વરસાદ આવી ગયેલો છે. અને ભાઈ તો સાગરભાઈ એને ગાડી હાંકે છે, ઓટોમાં મૂકી દીધી છે આઠ આઠે આઠની સ્પીડે, એટલે આઠની સ્પીડે ગાડી હાલી જાય છે. બાકી જો બ્રેક બ્રેક તો કઈ મારવાનું આવતું નથી આપણે. જો મસ્ત મજાનું વાતાવરણ છે. બાકી તો એના વરસાદ આવી ગયો છે મસ્ત મજાનો અહીંયા. અને બાકી હવા હવામાં કાંઈ ઘટે નહીં એવું. તો અમારા સાગરભાઈ એને હાંકે છે અત્યારે. કેમ લાગે સાગરભાઈ, હાઈવે સારો એવો કે હવે?
ઠીક ઠીક છે એલા ભાઈ.
ઠીક ઠીક છે. બાકી વચમાં તો એટલો ખરાબ રસ્તો હતો ને વાત જ આવી ગયો. ગોઠણ ગોઠણ તો ખાડા હતા. બાકી અત્યારે રસ્તો સારો છે એટલે એને મસ્ત મજાની એને ગાડી હાલી જાય છે. બાકી આવો આવો રસ્તો છે ને તમે ટાઈમે એને પહોંચી જશો, નકર એને ભાઈ જે અમારા કપા છે ત્રણસો કિલોમીટર છે. તો હાલો કરીએ આપણી જર્ની કન્ટિન્યુ. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે ભારતમાલા એક્સપ્રેસ હાઈવે, જામનગર થી અમૃતસર સુધીનો જે ભારતમાલા એક્સપ્રેસ છે ને એની હાલત છે આ. તમે જો આ રીતના ને ભાઈ મોટા મોટા ખાડા પડી ગયા છે ને, જો ભાઈ કામ થશે. અને ભાઈ ટોલ નાકું તો અહીંયા પાછળ ગયું છે, આમાં તમને કાચમાં કદાચ દેખાતું હશે. પાછળ ટોલ નાકું ગયું છે ને એવડા એવડા મોટા મોટા ખાડા પડી ગયેલા છે. હાલો આંખો સાથે ભાઈ કાઢી ગયો તો કેવડા કેવડા ખાડા છે એ તમને બતાવો હવે. હાલો જો હવે એવડા એવડા ખાડા પડી ગયેલા છે. હજી કામ છે ને ભાઈ શરૂ છે અહીંયા, અને કામ શું છે છતાં છે ને ટોલ નાકા શરૂ કરી દીધા અહીંયા. બાકી બંને સાઈડ એવા રસ્તા છે, એક સાઈડ ને બંને સાઈડ એવા રસ્તા, મોટા મોટા ને ગોઠણ ગોઠણ જેવડા ખાડા પડી ગયેલા છે અહીંયા. તો મિત્રો અત્યારે ને આપણે સાંતલપુર પહોંચી ગયા છીએ ને, અને ભાઈ આપણે ચડવાનો હતો બ્રિજ અને આપણે આવી ગયા નીચે, કેમ કે અહીંયા પાછા રાઈટ ને તો ભાઈ બહુ યુટર્ન મારવા જવો પડતો હતો. તો પાછી એને રિવર્સ લઈ લીધી છે ને પાછા એને આ ના યુટર્ન ઓલા હાઈવે પાસે જાય ને પાછા યુટર્ન ટર્ન મારીને પાછા હેઠેથી આમ આપણે ઓલા રસ્તા વયા જવું. તો આપણે પહેલા આપણે હેઠે લઈ લીધી, હવે એને અહીંથી પાછા ચડી જાય આપણે ઉપર હાઈવે ઉપર.
તો મિત્રો અહીંયા છે ને ભાઈ કંઈક એક્સિડન્ટ ચાલુ છે ભાઈ આ ટેલરિયાનું. હા હે ને ભાઈ કોકના ઠાઠામાં ગળી ગયેલા છે ભાઈ. જો તમે મોર ને ભાઈ આખો શેપી નાખો ને એના લીધે છે ને ભાઈ જરાક એને ટ્રાફિક જામ થઈ ગયો છે અહીંયા. પણ આપણી લાઈન તો ભાઈ ખુલ્લી છે.
મિત્રો અત્યારે છે ને આપણે પહોંચવા આવ્યા છીએ ભાઈ સામખિયાળી. અને ભાઈ આ જે રસ્તો છે ને ભાઈ એ રાધનપુરથી જે સામખિયાળી સુધીનો રસ્તો છે ને ભાઈ એટલો ખરાબ છે ને તમે વાત જ જવા જો. અને જ્યાં જો ને એટલા ડાયવર્ઝન આપેલા છે, કેમ કે ને ભાઈ રસ્તાનું ને કામ અત્યારે ચાલુ છે અને વરસાદી ભાઈ છે ને આ બધું આવી જાય તો ભાઈ ખાડા જુઓ, હાથમાં મોબાઈલ નથી હરખો રહેતો, એવડા એવડા ખાડા પડી ગયેલા છે તો તમે. અને ભાઈ વરસાદી છે ને આ બધું આવી ગયેલો છે ને એટલે ભાઈ ખાડા ભર્યા છે રોડમાં, એટલે સાવચેતીથી ગાડી હાંકે ગમે ત્યારે ને ભાઈ ટાયર તો ગબ કરતું હોય અંદર. હું કહું સાગર છે હા. બાકી રસ્તો તો અત્યારે રસ્તાનું કામ ચાલુ છે, રસ્તો બને છે ખરાબ ભાઈ, બહુ રસ્તો છે આ બાજુ. હવે જોઈએ ક્યાંથી પાછો રસ્તો સારો આવે કે એ રીતે પછી કે જ્યાં જો ને ભાઈ ડાયવર્ઝન જ છે. તો અહીંયા છે ને ભાઈ કંઈક જામ લાગી ગયો છે અને ભાઈ અમે છે ને ભાઈ ઓલા બસ વાળાએ કીધું એટલે એને મારી લીધી છે રોંગમાં. બાકી હવે જોઈએ આ ક્યારે કેટલા સુધી ટ્રાફિક છે. આમાં છે ને જીપીએસમાં બતાવે, મેપમાં બતાવે છે અડધી કલાકનું ટ્રાફિક બતાવે છે. હવે જોઈએ છે કેટલી કલાકનું ટ્રાફિક થાય એમ. બાકી તો ટ્રાફિક છે કેમ કે અહીંયા તો આ બધું તો ભાઈ ટ્રાફિક રહેવાનું છે ભાઈ, ખોટી રોંગમાં માર્યું આપણે. એ લાઈન હાલે છે, આ લાઈન નથી હાલતી. હે તો આપણે મારી દીધી છે રોંગ. ઓલા બસ ભાઈ પાછી એની લાઈનમાં લઈ લીધું. જોઈ છે આપણે ભાઈ હલવાઈ ગયા આમાં તો ભાઈ. આજે કાંઈક રસ્તાનું કામ ચાલુ હોય ને એવું લાગે છે. હવે ત્યાં રહી પછી ખબર પડે એનું ટ્રાફિક છે શું છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા ભાઈ સામખિયાળી પહોંચવા આવ્યો છે ને ભાઈ, ટ્રાફિક હે જામ થઈ ગયો છે. પહેલા છે ને ભાઈ આપણે પેલા રોંગ સાઈડમાં લીધી તો ત્યાં ભાઈ પાછી ફૂલ ટ્રાફિક થઈ ગઈ ને તો આપણે યુટર્ન મારીને પાછા આવી ગયા પાછી આપણી આ લાઈનમાં. તો અત્યારમાં છે ને પાછો ફૂલ જામ થઈ ગયો છે. તો તમે પાછળ કે ઠેઠ સુધી છે ને જામ થઈ ગયેલો છે અને તો અહીંયાથી ભાઈ જામ થઈ ગયેલો છે.
હવે અડધી કલાક તો થઈ ગયા અમારા જામમાં ને જામમાં. હવે આગળ કેટલા સુધી જામ છે ને હજી આમ તો દેખાય છે કે ટોલના સુધી ને જામ છે, કેમ કે અહીંયા રસ્તાનું કામ છે ને તો સિંગલ રોડ અત્યારેમાં શરૂ છે. હવે જોઈએ છે ક્યારે જામમાંથી નીકળીએ એમ. અને વરસાદ છે ને ભાઈ ઝરમર ઝરમર ને ભાઈ શરૂ થઈ ગયો. અને ભાઈ મસ્ત મજાનું છે ને વાતાવરણ છે ભાઈ, જો કાંઈ ઘટે નહીં. અને આપણે છે ને ભાઈ વિડીયો શૂટ કરવા માટે ને ભાઈ ગાડીની ઉપર આવી ગયા, કેમ કે ટ્રાફિક જામ છે ને એટલે એને આપણી ગાડી છે ને ઊભી છે, એટલા માટે આપણે આવી ગયા છીએ ઉપર. બાકી તો મસ્ત મજાનું છે ને ભાઈ વાતાવરણ છે, તમે તો કાંઈ ઘટે નહીં. તો ચાલો આગળ જઈને જોઈએ હવે ક્યારે નીકળે ટ્રાફિક મળી હું છે હું નહીં. જેવા તેવા તો ભાઈ ટ્રાફિકમાંથી નીકળી ગયા છીએ. અને આ રીતનું હે ને ભાઈ રોડ છે ને બધા ઓલો કરે છે જો. અરે ભાઈ રોડ અહીંયા હે ને ભાઈ નવો રોડ બને છે, આ રીતનો છે ને મશીન છે કઈ ખોદે છે. બાકી તો અત્યારે મને સિંગલ પટ્ટી રોડમાં આપણે એને આવી ગયા છીએ. અને બાકી એને ભાઈ વરસાદ રો ભાઈ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. આમ હોય તો ભાઈ બહુ વરસાદ હશે, કેમ કે દેખાય છે ભાઈ બહુ વરસાદ. અહીંયા ભાઈ ઝરમરિયા ઝરમરિયા છે ને ભાઈ શરૂ થઈ ગયા છે. હા ભાઈ જેવા તેવા હે ભાઈ ટ્રાફિકમાંથી આપણે નીકળી ગયા છીએ. તો ચાલો હવે છે ને ભાઈ અંદર વે રહી ગાડી જરાક ધીમી પડે ને તો અંદર વે રહી.
તો મિત્રો ભૂખ લાગીને તો આપણે આવી ગયા છીએ ભાઈ હોટલે. અહીંયા એને ભચાઉમાં આપણે એને સરસ મજાની શાક પૂરીને એને હોટલ હતી ને તો આપણે આવી ગયા છીએ. તો આપણે એને શાક અને પૂરી મગાવ્યું છે. તો પહેલાં એને જમી લઈએ, હવે ભૂખ લાગી એટલે.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ પહોંચી ગયા છીએ ભચાઉ. અને અહીંથી છે ને ભાઈ આપણે જવાનું છે નલિયા. અહીંથી પહેલાં તો કબરાઉ આવશે, કબરાવથી ભુજ, ભુજથી નલિયા જે આપણે છે ને એકસો ને સિત્તેર કિલોમીટર થાય છે. અને અહીંથી ભુજ થાય છે ઓગણએંશી કિલોમીટર. અને ભાઈ વરસાદ આવી ગયો છે, રસ્તો ભાઈ જરાક ખરાબ છે થોડેક સુધી. આપણે એમ તો બે ત્રણ વાર આવી ગયેલા છીએ અહીંયા કબરાઉ, એટલે આપણને રસ્તો સારો છે એમ આગળ, પણ જરાક છે ને આ બધું જરાક ખરાબ છે વરસાદના લીધે. બાકી નારાયણ સરોવર ને ઘોરડો જવું ને તો આ રસ્તો બેસ્ટ રહેશે અહીંથી. હાલો કન્ટિન્યુ રહેજો હવે. મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભુજ. અને આ તમે સાઈડમાં જોઈ શકો છો ભુજિયો ડુંગર. જાવું શકે ભાઈ ભુજિયા ડુંગરમાં?
અત્યારે પેલા ગાડી ખાલી કરવાની.
ગાડી ખાલી કરી ભાઈ કંટાળી ગયા છીએ હાવ. હા ને ભુજિયો ડુંગર છે ને ભાઈ મસ્ત મજા ને ભુજ સિટીમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. તો સિટીમાં નથી આપણે વિડીયો શૂટ કરતા. હાલો તો મળીએ બહાર જઈને. તો ભાઈ ભુજમાં તમારું સ્વાગત છે. તો અમારું ભાઈ હાલો welcome કરે છે ભુજમાં.
Welcome to Bhuj. તો અમે છે ને ભાઈ હાથ વિશ્વમાં પ્રખ્યાત હાથ અજાયબીમાંથી એક અજાયબી એફિલ ટાવરે પગ્યા છે અત્યારે. આ છે વિશ્વનો પ્રખ્યાત એફિલ ટાવર, એ અહીંયા ઊભો કરેલો છે. ક્યાં સાગરભાઈ? ભુજ. ભુજ પાસે ગામ છે, કયું ગામ છે? આશિક, આશિક ગામે, આશિક. અને બાકી તો વરસાદ પડે ને અહીંયા છે ને સામે દેખાય ને એફિલ ટાવર છે. જો ભાઈ એફિલ ટાવર છે ભાઈ, અહીંયા ઊભો કરેલો છે. આવજો ક્યારેક આ બાજુ આવતા હોય ને તો એફિલ ટાવરની વિઝિટ કરજો. શું કહું સાગરભાઈ? બાકી તો અત્યારમાં છે ને વરસાદ ભાઈ ફૂલ આવી ગયેલો છે અહીંયા. ને અમારે અહીંયા ને ભાઈ જવાનું છે સિત્તેર કિલોમીટર છે. તો આવા રસ્તા મને કાંઈ પોગી રહી તો ભાઈ આ બધા ખલેલા હવે પ્યોર ખલેલા સાગરભાઈ, પ્યોર ખલેલા વાડિયુંના. તો ભાઈ અહીંયા દાડમડી, પ્યોર દાડમડી, પ્યોર ખલેલા અને પ્યોર એફિલ ટાવર. વિશ્વની અજાયબીમાંથી એક નંબરની અજાયબી એફિલ ટાવર જો એ અહીંયા જોવા મળે.
તો મિત્રો નલિયાને પહોંચતા તે આપણે એને ભાઈ મસ્ત મજાના એના ઘૂઘરા હે ને અહીંયા હતા નાસ્તામાં. તો આપણે એને આવી ગયા છે નાસ્તો કરવા ઘૂઘરા. આ છે ને ભાઈ જામનગરના પ્રખ્યાત છે, તો આપણે નાસ્તો કરીએ. તો મિત્રો આપણી ગાડી છે ને ખાલી કરવા લાગી ગઈ છે અને તો ભાઈ અડધી છે ને ગાડી ખાલી થઈ ગઈ છે. તો હવે ખાલી થઈ જાય એટલે આપણે એને ઓલા બિલમાં સહી સિક્કા કરાવી અને આપણે છે ને ભાઈ રવાના થઈશું ભુજમાં. કેમ કે અહીંથી ભાઈ કાંઈ કાંઈ છે ને આપણને માલ ન મળે ને એટલે આપણે એને ડાયરેક્ટ ખાલી કરીને વૈયા જઈશું ભુજ. અને જો ભાઈ ઘડી ઘડી એને દસ મિનિટનું કામ છે હવે ખાલી કરવામાં.
આપણે ને ગાડી ખાલી કરીને આવી ગયા નલિયાથી. નલિયા ગાડી ખાલી કરી નાખી અને આવી ગયા છે ભાઈ નલિયા બાયપાસમાં. આ છે ને ભાઈ સામે છે ને એ છે ને ભુજ રોડ છે. આ જે રસ્તો છે ને ભુજ ગયો છે ને આપણે એને ગાડી અહીંયા પેટ્રોલ પંપ પડી છે, અહીંયા સાઈડમાં મૂકી દીધી છે. અને આ છે ને ભાઈ ઇન્ડિયનનો પંપ છે. કેમ કે ભાઈ છે ને આપણે જે ગાડી ખાલી કરીને એને બિલ ને એવું તો આપણે એને વોટ્સએપ કરી દીધું છે. તો એને ભાડું નાખી દે કે ભાડુંની વાટે છીએ આપણે, તો ભાડું નાખી દઈએ તો પછી ડીઝલ એ તેમાં એને ઓછું થઈ ગયું છે, તો ડીઝલ નખાઈ દઈએ ને પછી એને આપણે ડીઝલ નાખીને અહીંથી જઈએ ભુજ હાલતા. કેમ કે અહીંથી કાંઈ ને ભાઈ આપણે ભાવનગર તળાજા મવાનો કાંઈ માલ મળે નહીં. તો એને હવે સવારમાં વાત હાલે છે ગાંધીધામથી કે ભુજથી કે અથવા ભચાઉથી. તો એને અત્યારમાં ડીઝલ નખાય આપણે ભુજ વ્યા જાય, કેમ કે સવારમાં એને ભરવાનો પ્રોગ્રામ આવે. અહીંથી તો નલિયાથી તો ભાઈ કાંઈ ભરાય નહીં. એટલે હવે જોઈએ છે આપણે ડીઝલ પૈસા ખાતામાં આવી જાય કે ભાડાના, તો પછી અહીંથી આપણે રવાના થઈ ભુજ.